નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. દેવઊઠી એકાદશીના દિવસે શનિની ભયંકર છાયા ભૂલથી પણ ન કરશો તમે આ પાંચ કામ, નહીંતર ભારે નુકસાન તમને થઈ જશે. આખા પરિવારમાં ભયંકર ગરીબી, દરિદ્રતા. તેમજ મિત્રો, દેવઊઠી એકાદશીના દિવસે આ પાંચ કામ ભૂલથી પણ નહીં કરતા. લક્ષ્મી માતા તમારા ઘરના ઉંબરેથી પાછા વળી જશે, પૂજાપાઠનું ફળ નહીં મળે. મિત્રો, તમારું આખું જીવન નર્ક સમાન બની જશે અને ભગવાન વિષ્ણુ પણ તમારાથી નારાજ થઈ જશે. ભલે તમે ગમે તેટલી પૂજા કરો, હવન કરો, કેટલાય ઉપાય કરો, પણ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા પાછું વળીને પણ બિલકુલ જ નહીં જોવે. મિત્રો, તમારું ભાગ્ય તમારો સાથ નહીં આપે અને તમારી આ નાનકડી ભૂલ તમને રસ્તા પર લાવી શકે છે. તેમજ મિત્રો, તમારે જીવનમાં એવી સમસ્યાઓનો સામનો કરવો પડશે કે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. જી હા મિત્રો, કારણ કે ભાઈઓ બહેનો, હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. દર મહિને બે એકાદશી આવે અને આખા વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ આવે છે. આ બધી જ ચોવીસ એકાદશીઓનું વિશેષ મહત્વ હોય અને આ ચોવીસ એકાદશીઓમાંથી એક છે દેવઊઠી એકાદશી, જેને પ્રબોધિની એકાદશી અને દેવોત્થાન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, દેવઊઠી એકાદશી કારતક માસના શુક્લ પક્ષની એકાદશીએ દર વર્ષે ઉજવવામાં આવે છે. અને મિત્રો, આ કોઈ પણ સામાન્ય એકાદશી નથી, પરંતુ અત્યંત ચમત્કારી અને શ્રેષ્ઠ એકાદશી છે. મિત્રો, એવી માન્યતા છે કે આ એકાદશી વર્ષની બધી જ એકાદશીઓમાં સૌથી શ્રેષ્ઠ ગણાય, જેનાથી તેનું મહત્વ વધુ વધી જાય. આ અત્યંત શુભ અને મંગળકારી છે. તમને બધાને જણાવું કે ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીએ યોગ નિંદ્રામાં જાય છે અને અષાઢ માસના શુક્લ પક્ષ એકાદશીએ થાય છે. આ દિવસે તેઓ ચાર મહિના માટે ક્ષીરસાગરમાં યોગ નિંદ્રામાં એટલે કે સુવા માટે જતા રહે છે. આ સમયને ચાતુર્માસ પણ કહેવાય. અને ત્યારબાદ દેવઊઠી એકાદશીના શુભ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિના પછી યોગ નિંદ્રામાંથી જાગે છે. આ ચા સાથે ચાતુર્માસનો અંત થાય. તેમજ એવી માન્યતા છે કે જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં હોય ત્યારે કોઈ પણ શુભ મંગળ કાર્ય નથી થતું, જેમ કે લગ્ન, મુંડન, ગ્રહ પ્રવેશ વગેરે કરવું અશુભ ગણાય. પરંતુ જ્યારે દેવઊઠી એકાદશી એ દિવસે યોગ નિંદ્રામાંથી જાગે છે ત્યારે ફરીથી લગ્ન, મુંડન, સગાઈ સહિતના તમામ માંગલિક કાર્ય શરૂ થઈ જાય. આ ઉપરાંત દેવઊઠી એકાદશીના બીજા દિવસે દ્વાદશી તિથિએ તુલસી વિવાહનું આયોજન પણ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુના શાલિગ્રામ અવતાર સાથે માતા તુલસીના લગ્ન થાય, જે દિવસે તુલસી વિવાહ તરીકે ઓળખાય છે. આ ઉપરાંત ભક્તો, તમને જણાવી દઈએ કે બધી જ એકાદશીઓમાં સૌથી શ્રેષ્ઠ ગણાતી આ દેવઊઠી એકાદશીનું વ્રત જે સાધક કરે છે તેને સ્વર્ગ અને વૈકુંઠની પ્રાપ્તિ થાય, સાથે જ જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા મળે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પર ભગવાન વિષ્ણુ કૃપા વરસાવે છે તેને દરેક પ્રકારના સુખની પ્રાપ્તિ થાય, જીવનમાંથી દુઃખ અને પીડાનો નાશ થાય છે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે એક ક્ષણમાં તમારા ચરણોમાં આવે. મિત્રો, જે દિવસે કરેલી નાનકડી પૂજાપાઠ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રસન્ન કરે છે અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને સાધક પર પોતાની કૃપા વરસાવે, જેનાથી જીવનના સર્વ પ્રકારના રોગો દોષ દૂર થાય અને ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિ ઈચ્છે કે દેવઊઠી એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને લક્ષ્મી માતા અમારા ઘરે આવે, અમને કૃપા પ્રાપ્ત થાય, જીવનમાં ખુશીઓ આવે, ધન દોલતમાં બરકત રહે અને દાંપત્ય જીવન ખુશીઓથી ભરેલું રહે. આવી સ્થિતિમાં બધા જ સાધકો આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મી માતાની શ્રદ્ધાભાવથી સાચા મનથી પૂજાપાઠ કરે છે, નાના મોટા ઉપાયો કરે, જેથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા અત્યંત પ્રસન્ન થાય. પરંતુ મિત્રો, તમને બધાને જણાવીએ કે શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યનું વર્ણન કરવામાં આવ્યું છે જે દેવઊઠી એકાદશીના દિવસે ભૂલથી પણ ન કરવું અને આવા કાર્ય ઘણા ભક્તજનો કરે છે જે આ દિવસે ન કરવા જોઈએ, કારણ કે તેઓને ખબર નથી હોતી આ દિવસે કયા કાર્ય કરવા અને કયા કાર્ય ન કરવા જોઈએ. મિત્રો, તેઓ ફક્ત એટલું જ જુએ છે કે આપણે આ કામ કરી લઈએ અને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીને અમારા ઘરે આવે અને એમની કૃપા અમારા પર રહે. પરંતુ મિત્રો, આ જે કાર્ય કરે છે, જો કોઈ આ દેવઊઠી એકાદશીના શુભ અવસરે તેને આ દિવસે કરેલું પૂજાપાઠ વ્રતનું ફળ પ્રાપ્ત થતું નથી, પરંતુ તે પાપનો ભાગીદાર બને છે. જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે અને લક્ષ્મી માતા એવા ઘરોમાં વાસ નથી કરતા જ્યાં આ કાર્ય થાય. ઘરના ઉંબરેથી પાછા ફરી જવું, જેનાથી તે ઘરમાં દરિદ્રતા પગે પેસારે છે. ઘરમાં હંમેશા ઝઘડા થતા હોય, ક્યારેય સુખ શાંતિ પ્રાપ્ત ન થતી હોય. આવી સ્થિતિમાં ભાઈઓ બહેનો, આ વિડીયો દ્વારા અમે તમને જણાવીશું કે વર્ષ બે હજાર પચીસમાં દેવઊઠી એકાદશીનું શુભ પવિત્ર પર્વ ક્યારે ઉજવાશે, આ દિવસે રાખવામાં આવશે, પૂજાનું શુભ મુહૂર્ત શું, વ્રતનું પારણું કયા દિવસે કરવું અને તેની પૂજા વિધિ શું હશે. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને લક્ષ્મી માતાનો ઘરમાં સ્થાયી વાસ થાય. સાથે જ આપણે જાણીશું કે દેવઊઠી એકાદશીના દિવસે કયા કાર્ય ભૂલથી પણ ન કરવા, જેનાથી સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જાય છે અને ધન દોલતની બરકત રોકાઈ જાય, જેનાથી જીવન તહેસ નહેસ થઈ જાય છે. આ ઉપરાંત તમારામાંથી ઘણા ભાઈઓ અને બહેનો અમને પૂછ્યું હતું કે શું એકાદશીના દિવસે વાળ ધોઈ શકાય નહીં, અને આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. આ બાબત બધાએ જાણવી જોઈએ. મિત્રો, આ વિડીયોમાં તમને આ પ્રશ્નનો જવાબ મળી જશે અને મિત્રો, આ વિડીયોમાં તમને પણ દેવઊઠી એકાદશીના શુભ પવિત્ર વ્રત વિશે સંપૂર્ણ માહિતી મળશે. પરંતુ તે પહેલાં ઈચ્છો કે તમારું જીવન સુખમય રહે, તમે સ્વસ્થ રહો, તમારા અને તમારા સમગ્ર પરિવાર પર લક્ષ્મી માતા અને જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુનો આશીર્વાદ હંમેશા જ રહે. તો મિત્રો, આ વિડીયોને તમારા શ્રદ્ધા ભાવથી એક પ્યારું લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સાથે જ કમેન્ટ બોક્સમાં શ્રદ્ધા ભાવથી સાચા મનથી ત્રણ વખત જય લક્ષ્મી નારાયણ, જય લક્ષ્મી નારાયણ નમઃ, જય લક્ષ્મી નારાયણ નમઃ લખીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી માતા પ્રત્યે શ્રદ્ધાભાવથી જરૂર વ્યક્ત કરો. સાથે જ મિત્રો, આ માહિતીને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીની જાણ થાય, તેમનું પણ ભલું થાય. તો ચાલો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે આ વર્ષ બે હજાર પચીસમાં દેવઊઠી એકાદશી ક્યારે છે, વ્રત ક્યારે રાખવામાં આવશે, વ્રતનું પારણું કરવાનો શુભ સમય શું રહેશે. તો મિત્રો, આ વર્ષે દેવઊઠી એકાદશી બે દિવસ ઉજવાશે. બે નવેમ્બરે આવી રીતે દેવઊઠી એકાદશીની શરૂઆત એક નવેમ્બરે સવારે નવ વાગ્યાથી અગિયારથી થશે અને તેનું સમાપન બે નવેમ્બરે સવારે સાત વાગ્યા એકત્રીસ મિનિટ પર થશે. આવી સ્થિતિમાં ગૃહસ્થ લોકો માટે દેવઊઠી એકાદશીનો પર્વ એક નવેમ્બરે શનિવારે રાખવામાં આવશે. વૈષ્ણવ સંપ્રદાયના લોકો માટે દેવઊઠી એકાદશીનો પર્વ વ્રત બે નવેમ્બરે રવિવારે રાખવામાં આવવાનો છે. આ રીતે જે સાધકો એક નવેમ્બરે દેવઊઠી એકાદશીનું વ્રત રાખશે તેઓ બે નવેમ્બરે વ્રત પારણું એટલે કે વ્રત તોડવાનો સમય બપોરે એક અને અગિયાર મિનિટથી તેત્રીસ મિનિટ સુધીનો રહેવાનો છે. મિત્રો, હરિવાસરનો સમય બપોરે બાર વાગ્યાથી પાંચ મિનિટ પર સમાપ્ત થશે. જે લોકોને ખબર નથી કે હરિવાસર શું છે તેમને જણાવીએ કે વ્રતનું પારણું હરિવાસર દરમિયાન ક્યારેય ન કરવું. જે શ્રદ્ધાળુઓ વ્રત કરે તે વ્રત તોડતા પહેલા હરિવાસર સમાપ્ત થવાની રાહ જોવે. આ ઉપરાંત ક્યારેય એકાદશી વ્રત સતત બે દિવસ માટે હોય. આવી સ્થિતિમાં જ્યારે જ્યારે એકાદશી વ્રત બે દિવસનું હોય ત્યારે સ્માર્ત પરિવારના લોકોએ પહેલા દિવસે એકાદશીનું વ્રત કરવું. જ્યારે બીજા દિવસની એકાદશીને ધ્રુજી એકાદશી કહેવાય, જે સંન્યાસીઓ, વિધવાઓ અને મોક્ષની ઈચ્છાઓ રાખનાર શ્રદ્ધાળુઓએ દૂજી એકાદશીનું દિવસે વ્રત કરતા હોય. જ્યારે એકાદશી વ્રત બે દિવસનું હોય ત્યારે દૂજી એકાદશી અને વૈષ્ણવ એકાદશી એક જ દિવસે હોય છે. આ ઉપરાંત જે શ્રદ્ધાળુઓ બે નવેમ્બરે ગૌણ એકાદશીના દિવસે વ્રત રાખે તેમના માટે વ્રત પારણું એટલે વ્રત તોડવાનો સમય સવારે છ વાગ્યાથી ચોત્રીસ મિનિટથી આઠ વાગ્યા અને છેતાલીસ મિનિટનો રહેશે. આ દિવસે પારણાના દિવસે દ્વાદશી સૂર્યોદય પહેલાં સમાપ્ત થશે. દેવઊઠી એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચારથી પાંચ વાગ્યા સુધીનો રહેવાનો છે અને અભિજીત મુહૂર્ત સવારે એકથી બાર વાગ્યા સુધીનું રહેશે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે દેવઊઠી એકાદશીની પૂજા વિધિ વિશે.
તો મિત્રો, દેવઊઠી એકાદશીના એક દિવસ પહેલા સાંજે સાત્વિક ભોજન કરવું અને બ્રહ્મચર્યનું પાલન કરી દેવઊઠી એકાદશીના શુભ અવસરે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કરી તમારા ઘરમાં ગંગાજળ હોય તો સ્નાનમાં પાણીમાં થોડું ગંગાજળ નાખી સ્નાન કરવું. આથી આખું શરીર શુદ્ધ થઈ જાય. સ્નાન કર્યા પછી પીળા કે લાલ રંગના કપડાં પહેરવા, કારણ કે આ રંગ ખૂબ જ શુભ અને મંગળકારી હોય છે અને આ રંગના વસ્ત્રો પહેરીને પૂજાપાઠ કરવાથી પૂજાનું મહત્વ વધુ વધી જાય છે. આવી સ્થિતિમાં વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ પૂજા સ્થળને સાફ કરી આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરી ત્યારબાદ ચોકી પર પીળા રંગનું સાફ સુથરું વસ્ત્ર પાથરો અને ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો. આ બધું જ કર્યા પછી મૂર્તિને ગંગાજળથી પંચામૃતથી સ્નાન કરાવો. પીળું ચંદન, અક્ષત એટલે કે ચોખા અર્પણ કરવા. પછી ફળ, મીઠાઈ, તુલસીના પાન અને પંચામૃતનો ભોગ લગાવવો. ધૂપદીપ પ્રગટાવો. સાથે જ એકાદશી વ્રતની કથા જરૂર સાંભળવી. કથા સાંભળવાથી પૂર્ણ ફળ પ્રાપ્ત થાય. ત્યારબાદ મિત્રો, ભગવાન વિષ્ણુના મંત્રનો શ્રદ્ધાભાવ સાચા મનથી જાપ કરવો. અંતમાં શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મી માતાની આરતી કરવી. બધામાં પ્રસાદનું વિતરણ કરી અને દેવઊઠી એકાદશીના પૂજા વિધિ. આ રીતે તમે ભગવાન વિષ્ણુની પૂજાપાઠ કરીને તેમની કૃપા પ્રાપ્ત કરી શકો છો અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જાળવી શકો. તો ચાલો ભાઈઓ બહેનો, હવે આપણે જાણી લઈએ કે કાર્ય વિશે જે પ્રબોધિની એકાદશી એટલે કે દેવોત્થાન એકાદશીના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામો, નહીં તો આ દિવસે કરેલી પૂજાપાઠ વ્રતનું સંપૂર્ણ ફળ નથી મળતું. સાધક પાપનો ભાગીદાર બને છે, જેનાથી ઘરની બરકત રોકાઈ જાય અને જીવનમાં નકારાત્મક ઉર્જા ફેલાય. હું તમને બધાને વિનંતી કરું છું કે જો હજુ સુધી આ વિડીયોને તમે લાઇક નથી કર્યો તો મિત્રો, આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં ત્રણ વખત જય લક્ષ્મી નારાયણ નમઃ લખી દેજો. નંબર એક, ચોખા. મિત્રો, અક્ષત એટલે કે ચોખાનો પૂજાપાઠમાં વિશેષ ઉપયોગ થાય છે, પરંતુ દેવઊઠી એકાદશીના દિવસે ચોખાનું સેવન ન કરવું. એવી માન્યતા છે કે દેવઊઠી એકાદશીના દિવસે ચોખાના સેવન કરવાથી પૂજાપાઠ વ્રતનું ફળ નિષ્ફળ થઈ જાય અને આવું કરવું ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનું અપમાન ગણાય છે, જેનાથી શ્રદ્ધાળુ પાપનો ભાગીદાર બને, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ જાય, જેનાથી ઘરમાં ઝઘડાનું વાતાવરણ રહે છે અને બનતા કામ પણ બગડી શકે, જેનાથી તમને જીવનમાં નિષ્ફળતા મળશે. તેથી મિત્રો, આ દિવસે ચોખાનું સેવન બિલકુલ ન કરવું.
ન તો ચોખા ખરીદવા. મિત્રો, દેવઊઠી એકાદશીના દિવસે તુલસીનું પાન પણ ન તોડવું જોઈએ. પૂજા માટે એક દિવસ પહેલાં જ તમારે તુલસીના પાન તોડીને રાખી લેવા, કારણ કે દેવોત્થાન એકાદશીના દિવસે ચોખાનું સેવન કરવું અને તુલસીનું પાન તોડવું તેનાથી સાત પેઢીઓને પાપ લાગે, સાથે જ વંશનો નાશ થાય. નંબર બે, પાન. મિત્રો, પાનનો ઉપયોગ પૂજાપાઠ, હવન અને ભોગ લગાવવા માટે થાય છે, કારણ કે પાનનો ભોગ લગાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય. પરંતુ તમને જણાવીએ કે દેવઊઠી એકાદશીના દિવસે પાન ન ખાવું. મિત્રો, એવી માન્યતા છે કે પાન ખાવાથી મનમાં રજોગુણની પ્રવૃત્તિ વધે છે, જેનાથી પૂજાપાઠ વ્રતનું પુણ્ય ફળ ઓછું થઈ જાય છે. જેનાથી તમારી આ નાનકડી ભૂલ તમને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની કૃપાથી વંચિત રાખી શકે અને તમારી મનોકામના અધૂરી રહી શકે. નંબર ત્રણ, લોખંડની વસ્તુ. મિત્રો, દેવઊઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જાગે છે, તેથી આ દિવસે ધાર્મિક રીતે અત્યંત પવિત્ર ગણાય અને આ દિવસે કરેલી પૂજાપાઠ અત્યંત ફળદાયી હોય. આવી સ્થિતિમાં મિત્રો, દેવઊઠી એકાદશીના દિવસે તમારે લોખંડની વસ્તુ ન ખરીદવી અને ન તો આ દિવસે લોખંડની વસ્તુનો તમારે ઉપયોગ કરવો જોઈએ, કારણ કે લોખંડ કઠોરતા અને ક્રોધનું પ્રતીક છે. સાથે જ લોખંડમાં ઘરમાં નકારાત્મક ઉર્જાને આકર્ષે, જેનાથી ઘરમાં અશાંતિની સ્થિતિ ઉત્પન્ન થાય, માનસિક તણાવ, આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. નંબર ચાર, કાળા રંગના કપડાં. મિત્રો, કાળા રંગને ખૂબ જ અશુભ ગણવામાં આવે છે, કારણ કે મિત્રો, કાળો રંગ શનિદેવનું પ્રતીક છે અને તે તમોગુણને વધારે છે. આવી સ્થિતિમાં ધ્યાનથી સાંભળો કે મિત્રો, દેવઊઠી એકાદશીના દિવસે સ્નાન કર્યા પછી જ્યારે પણ તમે કપડાં પહેરો ત્યારે ખાસ ધ્યાન રાખવું કે આંખો કે કપડાં કાળા કે ઘેરા લીલા રંગના ન હોવા જોઈએ, નહીં તો તમને આ શુભ અવસરે કરેલી પૂજાપાઠ વ્રતનું ફળ પ્રાપ્ત નહીં થાય. તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામો જોવા મળી શકે. જીવનમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે, જેનાથી તમારા બનતા કામ પણ બગડી શકે છે અને ભાગ્ય નબળું પડી જાય. તેથી મિત્રો, દેવઊઠી એકાદશીના દિવસે કાળા રંગના અને ઘેરા નીલા રંગના કપડાં ન પહેરવા. તો કાળા રંગના કપડાં ખરીદો નહીં, તો આવું કરવું તમારા માટે અશુભ ફળદાયી રહેશે. નંબર પાંચ, સાફસૂફી ન કરવી. મિત્રો, દેવઊઠી એકાદશીના દિવસે પહેલા દસમીના દિવસે સૂર્યાસ્ત પહેલા ઘરમાં સાફ સફાઈ કરી લેવી અને આવી સ્થિતિમાં દેવઊઠી એકાદશીના દિવસે સાફસૂફ કરવાથી બચવું જોઈએ, કારણ કે સાફસૂફ કરતી વખતે ભૂલથી પણ ઘણા સૂક્ષ્મજીવો મરી જાય, તેનું પાપ લાગે, જેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાજ થઈ જાય અને પૂજા પાઠ વ્રતનું ફળ નિષ્ફળ થઈ જાય છે, જેનાથી તમારું ભાગ્ય અને આર્થિક સ્થિતિ નબળી પડવા લાગે, ધન દોલતની બરકત રોકાઈ શકે છે.
કારણ કે સાફ સફાઈ લક્ષ્મી માતાનું પ્રતીક ગણવામાં આવે છે. તેથી મિત્રો, આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવું. નંબર છ, સૂર્યને જળ. મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરવું ખૂબ જ લાભદાયી છે. એવી માન્યતા છે કે સૂર્યને જળ આપવાથી બુદ્ધિમાં વૃદ્ધિ થાય, માનસિક તણાવની સમસ્યા દૂર રહે અને તેજ પ્રદાન થાય છે. આવી સ્થિતિમાં તમે રોજ સૂર્યને જળ આપતા હશો, પરંતુ તમને બધાને જણાવી દઉં કે દેવઊઠી એકાદશીના દિવસે સૂર્યને જળ આપતી વખતે શુદ્ધ જળ લઈ તેમાં ચોખા ન નાખવા. મિત્રો, એવી માન્યતા છે કે દેવઊઠી એકાદશીના દિવસે તમારે સૂર્યને જળ અભિષેક કરવો. જળ અભિષેક કરતી વખતે ચોખા ન નાખવા. આવું કરવું તમને ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની કૃપાથી વંચિત રાખી શકે, જેનાથી ઘરમાં કંગાળપણે છવાઈ જાય. નંબર સાત, ચણાની દાળ. મિત્રો, દેવઊઠી એકાદશીના દિવસે આ વસ્તુનું સેવન કરવાથી બચવું જોઈએ અને ખરીદવાથી પણ બચવું જોઈએ, નહીં તો મિત્રો તમારે પછી પછતાવવું પડશે. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ મસૂર દાળ, ચણાની દાળ, અડદની દાળ, કોબી, ગાજર, શાકભાજી, પાલકના શાકની. મિત્રો, તો તમારે દેવઊઠી એકાદશીના દિવસે આ શાકભાજીઓ ભૂલથી પણ ન ખરીદવા અને ઘરમાં હોય તો તેનું સેવન બિલકુલ ન કરવું, કારણ કે દેવઊઠી એકાદશીના દિવસે આ વસ્તુઓ તામસિક ભોજનની શ્રેણીમાં આવતા હોય છે. ભગવાન વિષ્ણુ એને પસંદ નથી. જો તમે ભૂલથી પણ આ વસ્તુનું સેવન કરો છો તો મિત્રો, તમારી આ નાનકડી એવી ભૂલ તમને રસ્તા પર લાવી શકે, જીવન બરબાદ થઈ શકે, લક્ષ્મી માતા ઘરમાંથી જતા રહે અને પાછું વળીને નહીં જોવે. આવી સ્થિતિમાં મિત્રો, આ બાબતનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે આ દિવસ ખૂબ જ અત્યંત શુભ હોય. શાસ્ત્રોમાં દેવઊઠી એકાદશીને મોક્ષદાયી તિથિ કહેવામાં પણ આવે છે. નંબર આઠ, બીજા ઘરનું અન્ન. મિત્રો, એવી માન્યતા છે કે દેવઊઠી એકાદશીના દિવસે કોઈના ઘરનું અન્ન ન ખાવું. એવું કહેવાય કે દેવઊઠી એકાદશી પવિત્ર પર્વ પર બીજાના ઘરનું ભોજન કરવાથી તમારા ઘરની લક્ષ્મી તે વ્યક્તિ પાસે જતી રહે છે, જેનાથી લક્ષ્મી માતા તમારા ઘરમાં પ્રવેશ નથી કરી શકતી, કારણ કે તમે લક્ષ્મી માતાને જાતે જ તમારા ઘરમાંથી બહાર કાઢી રહ્યા છો. આ ઉપરાંત ઘરમાં જ્યારે પણ ભોજન કરો તો આ દિવસે કાંસાના વાસણમાં ભોજન ન કરવું, તો તમને જીવનમાં અન્ન સમસ્યાનો સામનો નહીં કરવો પડે. માં અન્નપૂર્ણા તમારાથી નારાજ પણ થઈ શકે. નંબર નવ, રીંગણ. મિત્રો, શાસ્ત્રોમાં રીંગણને અશુદ્ધ કહેવાયા છે. આવી સ્થિતિમાં તમે આ વાત ખાસ સાંભળી લેજો કે દેવઊઠી એકાદશીના દિવસે રીંગણનું સેવન સંપૂર્ણ વર્જિત ગણાયું છે. માત્ર એકાદશી જ નહીં, પરંતુ ધર્મ ગ્રંથો અનુસાર પૂર્ણિમા, અમાવસ્યા, હિન્દુ ધર્મમાં આવતા અન્ય તહેવારો પણ તેનું સેવન અશુભ ગણાય.
તેમાં નાના જીવાત અને બીજ વધુ પ્રમાણમાં હોય છે, જે વ્રત અને પૂજાના સમયે અપવિત્રતાનું પ્રતીક ગણાય છે. આવી સ્થિતિમાં રીંગણ ખાવાથી વ્રતનું પુણ્ય ઘટે, મનમાં આળસ, ભ્રમ અને અસ્થિરતા વધે છે. આ ઉપરાંત દેવઊઠી એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું અને રીંગણ પ્રવૃત્તિને વધારે છે. આવી સ્થિતિમાં તમે આ બાબતની ગાંઠ બાંધી લ્યો. મિત્રો, આ હતા તે કાર્ય જે દેવઊઠી એકાદશીના દિવસે ભૂલથી પણ તમારે ન કરવા જોઈએ, નહીં તો મિત્રો જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળી શકે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશે છે, જેનાથી દાંપત્ય જીવનમાં કડવાશ ઉત્પન્ન થાય અને સંબંધો બગડી જાય છે. તો ચાલો મિત્રો, હવે તમારા પ્રશ્નોના જવાબ આપી દઈએ. મિત્રો, શું દેવઊઠી એકાદશીના દિવસે વાળ ધોવા જોઈએ કે નહીં? તો પ્રિય મિત્રો, તેનો જવાબ છે નહીં. જી હા મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવઊઠી એકાદશીના દિવસે વાળ બિલકુલ ન ધોવા જોઈએ, કારણ કે આવું કરવાથી વ્રતના પુણ્યનું ફળ નથી મળતું. આ દિવસે વાળ ધોવા અશુભ ગણાય. આવી સ્થિતિમાં આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સ્ત્રી માટે એકાદશીના દિવસે વાળ ધોવાનો અર્થ એટલે લક્ષ્મી માતાને ઘરમાંથી બહાર કાઢવું, અને જો આ કામ કરીએ છે તે લક્ષ્મી માતા તેના ઘરે પાછું વળીને નથી જોતા. પછી ભલે તે ગમે તેટલી પૂજાપાઠ કરે, વ્રત કરે, ઉપાય કરે, લક્ષ્મી માતા ઘરમાં ફરી ક્યારેય વાસ નથી કરતા. આવી સ્થિતિમાં પછી તમે કહેશો કે આખરે વાળ ક્યારે ધોવા, તો તમને બધાને જણાવું કે તમારે એકાદશીના એક દિવસ પહેલાં સૂર્યાસ્ત પહેલાં વાળ ધોઈ લેવા જોઈએ. આ ઉપરાંત તમને બધાને જણાવી દઈએ કે દેવઊઠી એકાદશીના દિવસે ભલે તે કોઈ પણ એકાદશી હોય, તમારે નખ પણ ન કાપવા જોઈએ, ન તો વાળ કાપવા જોઈએ. અને આ બાબતનું ઘણા સાધકો પાલન નથી કરતા, કારણ કે આવું કરવું ઘરમાં નકારાત્મક ઉર્જાને આકર્ષે છે, જેનાથી જીવનમાં કંગાળપણું છવાઈ જાય, ઘરની બરકત રોકાઈ જાય અને જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામો જોવા મળે છે. ભાગ્ય પણ નબળું પડવા લાગે છે અને ભાગ્ય સાથ નથી આપતું. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો મિત્રો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.